નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રાપની રફ છે, ક્રાપ ને ગોળવટે રફ ભેગી છે, એમ એ મિક્સમાં સિંગલ ડબલ બંને બની શકશે. સો ટકા રિયલ હીરાની ગેરંટી. વ્હાઇટ છે, શેડ છે, મિક્સમાં છે, એમાં વ્હાઇટ વધુ છે. ને ઝીરમ કસર આવશે, અમુક હીરા ક્લીન પણ નીકળશે, ઝીરમ કસર આવશે. અને ભાવની વાત કરીએ તો ભાવ પંચ્યાસી રૂપિયા કેરેટનો ભાવ છે. કેરેટનો ભાવ પંચ્યાસી રૂપિયા છે. ઓછામાં ઓછી તમને સત્તર કેરેટ મળી શકશે, ઓછામાં ઓછી તમને સત્તર કેરેટ મળી શકશે. ને બીજું કે બનાવવાની વાત કરીએ તો સાઠથી પાંસઠ ટકા જેખું બનાવાય, પાંત્રીસ ટકા જેખું આઉટ કરી નાખાય. ફોર પી બનાવો અથવા ટુ ઇન વન ઘાટ કરો, સિંગલ ડબલ બંને બની શકશે. એટલે આ રીતની રફ છે. ને સાઇઝની વાત કરીએ તો એકસો બે આજુબાજુની સાઇઝ છે, એકસો બે આજુબાજુની સાઇઝ છે. ને ઓછામાં ઓછી તમને સત્તર કેરેટ મળી શકશે. અને ઓલ ગુજરાતની અંદર, ફક્ત ગુજરાતમાં જ આપણે રફ મેકલી છે. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે મગાવવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મેકલજો અને કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે ને ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ થઈ શકશે, બંનેમાં મળી શકશે. ને ખાસ તમારા કામની થતી હોય તો બે વખત વીડિયો જોજો ને જે સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મેકલજો, એટલે બીજા દિવસે નવ વાગે જ્યાં તમારા આંગળીયા દ્વારા તમને મળી શકશે. એટલે આ રીતની રફ છે, સોએ સો ટકા રિયલ હીરાની ગેરંટી, એકસો બે આજુબાજુની સાઇઝ, પંચ્યાસી રૂપિયા ભાવ અને ઓછામાં ઓછી સત્તર કેરેટ તમને મળી શકશે. વિડીયોને ખાસ શેર કરજો એટલે બીજાને પણ વીડિયો ઉપયોગમાં આવે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.